હાલો ભાઈ, હાલો, 14 દાગીના હાલો. 29 50 રાખી દો, 29 50 28 નહીં થાય તેવા વાળા ઘરે વયા જાય.
3000. 31,
વાતું કરે.
31,
સારું.
5, 10, 15, 15, 20, 25, 30, 40, 50, 60, 50, 31, 50, 60, 70, 80, 90, 10, 32, 32, 3200 કે કોઈ 3200, 5, 10, 15, 20, 30, 40, 50, 32, 50 ઋષભ છે. 32, 50, 32, 50, 32, 50 છે. 32, 50.
હવે એવી રીતે બાપાનું માનો તો વેપાર જ નહીં થાય.
ભાગ પાડી લીધા. 32, 50.
સુપર લાડો આજનું ઊંચામાં 3250 જામનગર, 3250 રૂપે જામનગર आज का सबसे ऊंचा भाव 20 केजी।
2400 પાકા છે. 2400 થયા છે ભાઈ, 2400 ઉપર છે કોઈ? ક્યાં જાય મનભાઈ? 24 પર 5, 10, 15, 20, 30, 40, 50, 60, 70, 80, 80, 24 80, જવા દો. 24 80, 24 80, 85, 90, 95, 25, 5, 10, 15, 20, 30, 30, 25, 30.
એ આજા ભાઈ, એમ કઈ આવી જશે હું બસ એમ થઈ ગઈ કોઈ.
ઋષભ મનસાઈ તારે 25 30. અજયભાઈ તમારે લેવું છે? બીજા અજયભાઈ નહીં. 25 30, 25 30, 25 30, 25 30, 25 30, 25 30.
2530, 2530 रुपये 20 केजी જામનગર સુપર.
10, 40, 50, 24, 26, 40, 50, 25, 10, 25, 25, 25, 25, 25, 2500 ઉપર જે કોઈ 2500 અજયભાઈ.
હાલો હાલો હાલો, વસ્તુ હે. હાલો હાલો હાલો, સુપર માલ હે.
5, 2500 5 છે. 25 5, 25 5, 25 5.
હાલ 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 હાલ.
રવિ મનસાઈ
એ આજા ભાઈ,
10, 15, 20, 25, 30, 40, 50, 60, 70, 80, 90, 10, 20, 30, 30, 26 30, જવા દો.
હાલ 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 ઉષા.
26 30, 35, 40, 35, 26 35, અખલીર અજયભાઈ આનંદ એસબી 26 35 નથી કોઈ.
હાલો હાલો હાલો.
26 35, 26 35, જવા દો. 2635 રૂપિયા.
29 દાગીના 2635 રૂપિયા.
સુપર લાડવા 2635, 2635 છે જામનગર 20 કેજી સુપર માલ.
2005 રવિ, 2005, 10, 15, 20, 30, 30, 2030, 2030, 35, 40, 35. હા, બોલ, 40 કરું.
2035 મીડિયમ સુપર, મીડિયમ સુપર 2035.